નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રામાંથી આંતરરાજ્ય ચડ્ડી બનિયાનધારી ગેંગનો સરદાર પકડાયો. આ સરદાર ઉપર મધ્યપ્રદેશમાં બાર ગુના નોંધાયેલા છે. મધ્યપ્રદેશના ઇનામી ગુનેગાર અને કર્ણાટકની જેલના ભાગેડુ એવા આંતરરાજ્ય ચડ્ડી બનિયાનધારી ગેંગના સરદારને mundra પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત ચૌદ જુલાઈના મોડી રાત્રિના મુન્દ્રાની ગોકુલમ સોસાયટીના સિક્યોરિટી ગાર્ડ હરદેવસિંહ રાણાએ ટેલિફોનથી mundra પોલીસ સ્ટેશને જાણ કરી હતી કે ગોકુલમ સોસાયટીના સીસીટીવી કેમેરામાં અમુક ચડ્ડી બનિયાન પહેરેલ ઈસમો સોસાયટીમાં પ્રવેશ કરતા દેખાય છે, જેથી પોલીસ મોકલો. જેથી ફરજ પરના પીએસઓએ નાઇટ ફરજ પરના પોલીસના કર્મચારીઓને તુરંત ત્યાં પહોંચવા સૂચના આપી અને પોલીસે સમય સૂચકતા વાપરી ફોન કરનાર હરદેવસિંહ રાણા તથા સોસાયટીના માણસો સાથે મળી એક ઈસમને જગ્યા પરથી ચોરી કરેલ મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડ્યો. સિક્યોરિટી ગાર્ડ હરદેવસિંહ રાણાએ હિંમત અને બહાદુરીપૂર્વક કામ કર્યું હતું. સોસાયટીમાં ચેક કરતા એક બંધ મકાનનો દરવાજાનો નકુચો તથા એન્કર લોક તૂટેલા જણાયા હતા. જે મકાન માલિક બહારગામ હોવાથી તેઓને જાણ કરતા તેઓએ આવી મકાનમાંથી ચાલીસ હજારની મત્તાની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા દ્વારા આરોપીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવા તેમજ તેના વતનમાં સ્થાનિક પોલીસનો સંપર્ક કરી અન્ય ગુનામાં તેની સંડોવણી અંગે તપાસ કરવા સૂચના આપી હતી. જેથી mundra પીઆઈ આર જે ઠુમ્મર તથા પીએસઆઈ ડી જે ઠાકોરની આગેવાનીમાં ટીમ બનાવી સઘન અને કડક પૂછપરછ કરતા આરોપી રીઢો હોવાથી પોતાનું સાચું નામ, ગામ, સાથીઓના નામ સાચા જણાવતો ન હતો. પોતાનું નામ પ્રથમ સુરેશ જણાવ્યું, ત્યારબાદ સુનિલ જણાવ્યું અને ઘણા પ્રયત્નો પછી પોતાનું સાચું નામ અને સરનામું જણાવ્યું હતું. મજકૂરની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરવામાં આવી અને gujarat સરકારની ઈગુજકોપ તથા અન્ય ટેકનિકલ એપ્લિકેશનની મદદથી તપાસ કરતા અને મધ્યપ્રદેશની પોલીસનો સંપર્ક કરતા એવી હકીકત જાણવા મળેલ કે આરોપી મધ્યપ્રદેશની ખૂંખાર ચડ્ડી બનિયાનધારી ટોળકીનો સરદાર છે. તે મધ્યપ્રદેશના અલીરાજપુરના જોબટ તાલુકાના મોટી ઉતી ગામનો સુરમ ઉર્ફે સુરેશ કાલિયા મીનામાં છે. તેના વિરુદ્ધ મધ્યપ્રદેશ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, gujarat, મહારાષ્ટ્ર રાજ્યોમાં ઘરફોડ ચોરી, લૂંટ, આર્મ્સ એક્ટ, વાહન ચોરી જેવા બાર ગુના દાખલ થયેલ છે. આ શખ્સ કર્ણાટકની હલિયાલ જેલમાં છ વર્ષથી સજા ભોગવતો હતો અને વર્ષ બે હજાર ત્રેવીસથી ભાગેડુ છે. તેના વતન ઉદયગઢ તથા અન્ય રાજ્યોમાં ઘણા ગુનામાં વોન્ટેડ છે. મધ્યપ્રદેશમાં અલીરાજપુર જિલ્લામાં પોલીસ અધિક્ષક દ્વારા આરોપીની ધરપકડ પર પાંચ હજારનું ઇનામ પણ રાખવામાં આવ્યું છે. mundra પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તાજેતરમાં mundra પોલીસ દ્વારા એક ખૂબ જ મહત્ત્વનું ડિટેક્શન કરવામાં આવેલું છે, જેમાં mundra પોલીસ દ્વારા એક આગવી અનોખી પહેલ કરવામાં આવેલી છે. એમાં સોસાયટીના રહીશો અને સિક્યુરિટી ગાર્ડ્સને લઈને એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવેલું છે. તમારી સુરક્ષા અમારો સંકલ્પ એ નામનું વોટ્સએપ ગ્રુપ છે અને એમાં વખતો વખત સૂચનાઓ આપવામાં આવતી હોય છે. ખાસ કરીને જો કોઈ બંધ મકાન હોય તો એ એ વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખવાની સૂચના એમાં આપવામાં આવતી હોય છે. અને એ સૂચના અનુસંધાને મુન્દ્રામાં ગો ગોકુલમ સોસાયટીમાં એક હરદેવ રાણા કરીને એક છે, હરદેવસિંહ રાણા કરીને, એ ત્યાંના સિક્યુરિટી ગાર્ડ છે. એમણે ચૌદમી તારીખે mundra પોલીસને એક ઇન્ફોર્મેશન આપેલી કે ચૌ ચડ્ડી બનિયન પહેરેલા ઈસમો ત્યાં એક સોસાયટીમાં એ સોસાયટીમાં ઘૂસેલા છે એવું એને સીસીટીવી કેમેરામાં દેખાયું. એટલે એણે પોલીસ સ્ટેશનને જાણ કરતાં પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી અને બે ઈસમો ભાગી ગયા, પણ એક ઈસમ એમાં પકડાઈ ગયો અને એ ચડ્ડી બનિયનધારી ઈસમ હતો. અને એની પછી પૂછપરછ કરવામાં આવી તો એણે શરૂઆતમાં પોતાનું નામ સુરેશ બતાવ્યું, પછી સુનિલ બતાવ્યું, એમ અલગ અલગ નામ બતાવતો હતો. એ પછી ઈ ગુજકોપના બધા જેટલા પણ જે ગેજેટ્સ છે આપણી સરકારશ્રીના જે પણ અવેલેબલ પેલા એ છે, એમાંથી એની સર્ચ કરવામાં આવી અને પછી મધ્યપ્રદેશનો હોય એવું જણાયું, એટલે મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારે ખબર પડી કે મધ્યપ્રદેશની એક ચડ્ડી બનિયનધારી ગેંગનો આ મુખ્ય સરદાર છે અને કર્ણાટકની હલિયાલ જેલમાં એ બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ દરમિયાન એ જેલમાં હતો અને પછી ત્યાંથી ભાગી ગયેલો અને ત્યાંથી એ એ ગુનામાં પણ એ ભાગેડુ હતો. મધ્યપ્રદેશની અલીરાજપુર જે પોલીસ છે ત્યાંના એસપી સાહેબે એની પર પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરેલું છે અને આ લોકો અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ છે, જેવા કે લૂંટ, ચોરી, ઘરફોડ, વાહન ચોરી એવા અસંખ્ય ગુનાઓમાં એ લોકો વોન્ટેડ છે. જે સોસાયટીમાં આ ભાઈ આ લોકો ઘૂસેલા એ સોસાયટીમાં એ વખતે તપાસ કરી તો એક તાળું તૂટેલું હતું એક બંધ મકાનનું, અને એના માલિકનો સંપર્ક કર્યો તો એમણે તપાસ કરી તો ચાલીસ હજાર રૂપિયા જેટલી રકમની એમાં ચોરી થયેલી જણાઈ અને એ આ લોકોએ જ કરેલી હતી. એટલે એક બહુ મોટી ગેંગનો પર્દાફાશ mundra પોલીસ દ્વારા કરવામાં આવેલો. હાલ પ્રાથમિક પૂછપરછમાં એ આ લોકો ખૂબ જ રીઢા ગુનેગાર છે. જેમ કીધું કે પોતાનું નામ પણ એ બતાવતો નહોતો, પણ એમની જે મોડસ ઓપરેન્ડી જે ખબર પડી કે એ લોકો જે જાહેર જગ્યા જે સોસાયટીની બાજુમાં મોટું મેદાન કે એવું હોય તો આ લોકો એ મેદાનમાં ચડ્ડી બનિયનધારી હોય અને એ લોકો પછી એ મેદાનમાં જે ઝાડી હોય ને ત્યાં સૂઈ રહે. રાત્રે આઠ વાગે આવીને એકાદ વાગે બે વાગ્યા સુધી ત્યાં સૂઈ રહે. પછી બધા ઊંઘી જાય એવું લાગે એટલે પછી એ લોકો એક કોટ કૂદીને અથવા તો બીજી કોઈ રીતે એ સોસાયટીમાં એન્ટર થઈને જે કોઈ પણ બંધ મકાન હોય ત્યાં ચોરી કરતા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.